દિલ્હીમાં 1984ના શીખ વિરોધી રમખાણો કેસમાં મંગળવારે કોંગ્રેસના પૂર્વ સાંસદ સજ્જન કુમારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. રાઉઝ એવન્યુ કોર્ટના સ્પેશિયલ જજ કાવેરી બાવેજાએ બપોરે 2 વાગ્યા પછી ચુકાદો સંભળાવ્યો. કોર્ટે 21 ફેબ્રુઆરીએ સજા પર નિર્ણય અનામત રાખ્યો હતો. વિગતે વાત કરીએ તો પીડિત પક્ષે સજ્જન કુમાર માટે મૃત્યુદંડની માંગ કરી હતી. સજ્જન કુમારને 12 ફેબ્રુઆરીએ દોષિત ઠેરવવામાં આવ્યા હતા. આ કેસ રમખાણો દરમિયાન સરસ્વતી વિહારમાં જસવંતસિંહ અને તેમના પુત્ર તરુણદીપ સિંહની હત્યા સાથે આ આખો કેસ સંબંધિત છે. આ સમયગાળા દરમિયાન સજ્જન આઉટર દિલ્હી લોકસભા બેઠક પરથી કોંગ્રેસના સાંસદ હતા. તે હાલમાં રમખાણો સંબંધિત બીજા કેસમાં તિહાર જેલમાં બંધ છે અને આજીવન કેદની તેઓ સજા ભોગવી રહ્યા છે. વાત છે 31 જાન્યુઆરી 2025એ થયેલી સુનાવણીમાં તો રાઉઝ એવન્યુ કોર્ટે સજ્જન કુમાર પરનો ચુકાદો મુલતવી રાખ્યો હતો. અગાઉ 8 જાન્યુઆરી અને 16 ડિસેમ્બર 2024એ પણ આ નિર્ણય મુલતવી રાખવામાં આવ્યો હતો. બંને વખત તિહારમાં બંધ સજ્જન કુમાર વિડીયો કોન્ફરન્સ દ્વારા સ્પેશિયલ જજ કાવેરી બાવેજાની કોર્ટમાં હાજર થયા હતા. ડિસેમ્બર 2021માં સજ્જન કુમારે કહ્યું હતું કે તેઓ કેસમાં નિર્દોષ છે અને ટ્રાયલનો સામનો કરશે. આ કેસમાં સજ્જન કુમારને દોષી ઠેરવવામાં આવ્યા હતા. આ પછી તેમની સામે આરોપો ઘડવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો વાત કરીએ સપ્ટેમ્બર 2023ની, તો સપ્ટેમ્બર 2023માં રાઉઝ એવન્યુ કોર્ટે સજ્જન કુમારને દિલ્હીના સુલતાનપુરીમાં ત્રણ લોકોની હત્યાના કેસમાં નિર્દોષ જાહેર કર્યા હતા. ખરેખર 1984ના શીખ રમખાણો દરમિયાન સુલતાનપુરી વિસ્તારમાં ત્રણ લોકોની હત્યા થઈ હતી. આ રમખાણોમાં સીબીઆઈની મુખ્ય સાક્ષી ચામ કૌરે આરોપ લગાવ્યો હતો કે સજ્જન કુમાર ટોળાને ઉશ્કેરી રહ્યા હતા. દિલ્હી હાઈકોર્ટે 17 ડિસેમ્બર 2018એ સજ્જન કુમારને આજીવન કેદની સજા ફટકારી હતી. હકીકતમાં 1984ના શીખ વિરોધી રમખાણો પછી દિલ્હીમાં પાંચ શીખોની હત્યા અને ગુરુદ્વારાને સળગાવી નાખવામાં આવ્યું હતું. આ કેસમાં સજ્જન કુમાર દોષિત સાબિત થયા અને તેમને સજા ફટકારવામાં આવી હતી. જુલાઈ 2010માં કરડુમમાં કોર્ટે ત્રણ લોકોની હત્યાના કેસમાં સજ્જન કુમાર, બ્રહ્માનંદ પેરુ, કુશલસિંહ અને વેદ પ્રકાશ વિરુદ્ધ આરોપો ઘડ્યા હતા. સુલતાનપુરી રમખાણોમાં સીબીઆઈની મુખ્ય સાક્ષી ચામ કૌરે આરોપ લગાવ્યો હતો કે સજ્જન કુમાર ટોળાને ઉશ્કેરી રહ્યા હતા. 13 વર્ષ પછી 20 સપ્ટેમ્બર 2023એ રાઉઝ એવન્યુ કોર્ટે સજ્જન કુમાર અને અન્ય આરોપીઓને આ કેસમાં નિર્દોષ જાહેર કર્યા હતા. 1984માં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા બાદ શીખ વિરોધી રમખાણો ફાટી નીકળ્યા હતા. પંજાબમાં શીખ આતંકવાદને ડામવા માટે ઇન્દિરા ગાંધીએ શીખોના પવિત્ર ધાર્મિક સ્થળ સુવર્ણ મંદિર સંકુલમાં ઓપરેશન બ્લુ સ્ટાર શરૂ કર્યું હતું, જેમાં આતંકવાદી ભિંડરાનવાલા સહિત ઘણા લોકો માર્યા ગયા હતા. આ ઘટનાથી શીખો ગુસ્સે ભરાયા હતા.
આના થોડા દિવસો પછી ઇન્દિરા ગાંધીની તેમના જ શીખ અંગરક્ષકોએ ગોળી મારીને હત્યા કરી દીધી હતી. આ પછી દેશભરમાં શીખ વિરોધી રમખાણો શરૂ થયા, જેની સૌથી વધુ અસર દિલ્હી અને પંજાબમાં જોવા મળી હતી. રમખાણો દરમિયાન લગભગ 3,500 લોકો માર્યા ગયા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.